નમસ્કાર, હું છું Sandip Valand. OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે પાવાગઢ ખાતે આવ્યા છે, જ્યાં સાત કમાનો આવેલી છે, જે તમને વિજયભાઈ સાત કમાનો દેખાડો એમને. અને આ સાત કમાનોની બાજુની અંદર આપણે જ્યાં ઊભા છે આપણે જ્યાં ઊભા છે ત્યાંથી એક પાણી જવા માટે નહેર બનાવે ને એ રીતનું આખું બનાવેલું છે. પણ આ પાણી જવા માટે બનાવેલું નથી, પણ જે તે સમયે જે રાજા અહીં હતા અને એમના સૈનિકોને યુદ્ધ માટે જ્યારે જરૂર પડતી હતી, આ તો આપણે જોઈને અંદાજો લગાવીએ છીએ કે સત્ય શું છે એ તો ખબર નથી, પણ હવે આપણે જે જોયું છે એ પ્રમાણે આપણે તમને જણાવીશું કે અહીંયાથી લગભગ જે તોપોના ગોળા છે એ તોપોના ગોળો અહીંયા ગોળા અહીંયાથી તોપો સુધી લઈ જવા માટેનો આ રસ્તો એક ઢાળ બનાવેલો છે. તમે આવો અને જુઓ કે અહીંયા જે આપણે સાત કમાનની નીચે આ જે બધું બનાવેલું છે ત્યાં શિલાલેખ પણ છે, અને તમને શિલાલેખ પણ બતાવીએ કે અહીંયા આ જે શિલાલેખ છે એ તમને દેખાઈ રહ્યો છે. નજીકથી બતાવજો કે અમને શિલાલેખ પણ દેખાય દર્શકોને. હવે આજે આપણે વાત કરી કે આ જે ઢાળ બનાવેલો છે એ ઢાળમાંથી ઊભો ત્યાંથી આ લોકો આ સામે જે ઢાળ દેખાય છે એ એ જે ઢાળ છે એની અંદરથી એ લોકો કદાચ આપણું અનુમાન એવું અંદાજ અંદાજ એવો લગાવીએ છીએ કે એ લોકો ગોળા ત્યાંથી ગબડાવતા હશે અને અહીંયા આવતા હશે ગોળા, અને એ જ ગોળા પથ્થરના અહીં ઘડી પડેલા છે. લગભગ આ તોપોના જ ગોળા લાગે છે, જે તોપો આ લોકો અહીંયાથી મારતા હશે જે તે વખતે. અને આ તોપોના ગોળા તમે નજરે જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ જેટલા ગોળા છે જે અહીંયા સુધી આ લોકો ગબડાઈને લાવતા હશે, અને અહીંયાથી અહીંયા એક તોપ મૂકવામાં આવતી હશે એવું લાગે છે. કે વિજયભાઈ આપને અહીંયા સુધી લાવો. અને આ જે જગ્યા છે અહીંયા રાજાઓ દ્વારા તોપ લાવવામાં આવી હશે અને અહીંયા તોપ મૂકી અને અહીંયાથી તોપનું ફાયરિંગ દુશ્મનો માટે કરતા કરતા હશે તેવું આપણને જોતા લાગી રહ્યું છે. બહુ અંદર ના જશો વિજયભાઈ, આપને જોખમ લેવાની કોઈ જરૂર નથી, પણ આપણે દર્શકોને આટલું બતાવ્યું. તો આપ આવો સાત કમાન, તો આ ગોળાઓ જે પડ્યા છે એની મુલાકાત પણ અવશ્ય લેજો. નમસ્કાર.